જે એવી સુની રે ડેલી સુના તારા ડાયરા, સુના પેડા રામવાળાના રાજ રે કાળુબાના કુંવર, આવડા બારવોટા નો તાય ખેલવા. એવી પેલી રે ભાંગી પોતાની વાવડી, પછી રે ભેંગા ગાય કવાડી ગામ રે કાળુબાના કુંવર, આવડા બારવોટા નો તાય ખેલવા. પણ ધારી અમરેલી દૂજ તું, અરે રે ગેલું ખાંભાઈ થડ થડ થાય, પૈયા તો રોંઢે દાણે દરવાજા દેવાય. અરે રે આ તો કાળું ભાનાય કુંવર, હે લ્યો પાટું રે મારી પટારા તોડિયા, લાગી રે કઈ ડાવા પગની છૂટ રે કાળું બાના કુંવર, આવડા બરવોટા નો તા ખેલવા.